હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે ચેનલ Kalpesh dangarમાં. અને આજે છે રવિવાર, તો આજે રવિવારના દિવસે આપણે જઈશું આજે ખોડિયાર મંદિર. તો મારી સાથે વિડીયોમાં તમે બના રહેજો. આજે હું તમને ખોડિયાર મંદિર પૂરેપૂરું આખું ખોડિયાર મંદિર તમને બતાવીશ. અને અત્યારે છું હું ગામમાં, તો ત્યાંથી હું છે ખોડિયાર મંદિર અમે હું અને આપણા ભાઈબંધ છે વિજયભાઈ. કા વિજયભાઈ?
હા ભાઈ.
તો આપણે અમે ખોડિયાર મંદિર જઈએ, પછી તમને ચાલુમાં વિડીયો બતાવું.
હા, લાલ.
તો હવે કેમ કરશો? આમ છે વ્યાજ આવો તો ઈ આમ છે વ્યાજ આવશે.
હા, તો એમ કરે.
હા
હા, અહીંયા ઓલે પણ ચા પીવા જવાનું હતું.
હા, તો અહીંથી રાખો. હાલ ને ટ્રેનનો વિડીયો લેવો, હાલ ને હવે.
હા, અહીંથી જ રાખીને. હા,
તો ચાલો મિત્રો, તમે છે ને બન્યા રહેજો, તમને ટ્રેનનો પણ વિડીયો સાથે બતાવી દઈશ. આ અમારા ગામનું ફાટક છે ભાઈ, શું છે આ છે વર્તેજ ફાટક.
કરી દીધું. અહીંયા રાખ અમૃત. હાલે બ્લોગર ભાઈ,
તો આપણે અહીંયા ચા પાણી પી લઈશું, પછી જઈએ ખોડિયાર મંદિર. રસ્તામાં હું હોટલ આવી આવે છે, એને ચા પાણી પી લઈએ. હાલો, તમારે પીવો હોય તો આવો. તો આપણે ચા આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો ને પી શકો છો.
હું છે હવે ચા પાણી પી લઈએ, પછી પાછા જાય. હમ છે હવે દી શું છે બહુ રહ્યો નથી, આઠમની તૈયારીમાં છે. જો ચાલો તો હમણાં મળીએ પાછું.
કોણ? હા, રેડી થાવ. હા, મંદિર આવ્યું છે.
જય ખોડિયાર માં.
જય ખોડિયારમાં. હમ.
દાદા કે સુપર નતો થઈ ગયું તો હું. હવે પાર્કિંગ અહીંયા કરવું છે કે આગળ કરવું છે?
આગળ.
આગળ કરી નાખ્યો, કાંઈ આમ તો નથી કરવું. હા, અહીં જગ્યા મળીને મૂકી દેવી. કેમ આગળ સીધે સીધે જવા દેવી.
હમ.
અહીં કઈ છે ને અહીંયા મૂકી દઉં તો કે આ ઓલા કાઢીને મોકલું છે.
આગળ લઈ લે. ઓલા કાઢે અહીંયા જવા દે.
હા
હમ.
મિત્રો, આવી ગયા છે આપણે ખોડિયાર મંદિર. તો હવે આગળ જઈશું.
તો આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ. આજે શું છે, રવિવાર છે, એટલા માટે શું છે વધારે શ્રદ્ધાળુઓ આવતા હોય છે, એટલા માટે વધારે આપણને શ્રદ્ધાળુઓ બતાવે છે. છતાં પણ શું છે, સાંજનો સમય છે એટલા માટે ઘણું બધું શું છે પબ્લિક ઓછું થઈ ગયું છે, નકર તો અહીંયા ઘણી બધી ગળદી હોય છે. અહીંયા તમારે જે જોઈએ તે વસ્તુ બધી મળી રહે છે. આખું શું છે બંને સાઈડ માર્કેટ છે. તો આપણે મંદિર આવી ગયું છે, પણ ત્યાં એવું છે કે અંદર મોબાઈલ અલાઉડ નથી, કેમેરા સાથે ફોટા પાડવા આપણને દેતા નથી, એટલા માટે હું તમને અહીંયા બહારથી જ તે માતાજીના દર્શન કરાવું. તો જો અહીંયા એક બારી રાખવામાં આવેલ છે, જેથી કરી અને શ્રદ્ધાળુઓ બહારથી પણ માતાજીના દર્શન કરી શકે.
જય ખોડિયાર બા, જય ખોડિયાર ખોડિયાર માત કી
કી જાય.
જય. જય ખોડિયાર મા, જય ખોડિયાર મા, જય ખોડિયાર, જય ખોડિયાર મા. હો, જય.
તો મિત્રો આપણે દર્શન કરી લઈશું ખોડિયારમાં. અહીંયા શું છે બધા દર્શન કરવા માટે જાય છે. અહીંયાથી લાઈનની શરૂઆત થાય છે બહેનો માટે અને ભાઈઓ માટે. શું છે આજે રવિવારના કારણે થોડુંક તમને ટ્રાફિક વધારે જોવા મળશે. આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે વધશું આગળ. આગળ તમને પાછળ જે બગીચો છે અને ઘણું બધું આપણે તળાવ પણ છે તે જોઈશું. અહીં પ્રસાદી લઈ લઈશું.
આજે આપણે કહે છે તાતણીયો ધરો, એ આપણે તમે જોઈ રહ્યા છો તે છે તાતણીયો ધરો. તમને નજીકથી બતાવું. આ અંદર એક વાવ પણ છે કે જેની અંદર તમારે સિક્કા નાખવાથી મનોકામના પૂર્ણ થાય છે તેવી માન્યતા છે.
Mobile number.
પાછળ ગાર્ડન તમે જોઈ રહ્યા છો, એની પાછળ પણ એક બીજું ગાર્ડન છે, એ હું તમને બતાવું. આ હું છે લિફ્ટને આવવા જવા માટે છે, પણ આજે શું છે તકનીકના હિસાબે બંધ છે, નહીંતર તો શું છે શરૂ જ હોય છે લિફ્ટ, પણ તકનીક કારણોસર બંધ છે લિફ્ટ. આ ખૂબ સરસ મજાનો બગીચો છે પાછળની સાઈડ, તો જ્યાં તમે શાંતિથી બેસી નાસ્તો પાણી કરી શકો અને જમી પણ શકો છો, એવી સુવિધા છે. અને બધા અહીંયા આરામ પણ કરે છે અને જમીન છે, બેસે છે, નાસ્તો ઓલ પર તમે જોઈ શકો છો, બેઠા બેઠા નાસ્તો પાણી કરી રહ્યા. હમ આની પાછળ એક મોટું તળાવ છે જેને ખોડિયાર તળાવ તરીકે પણ કહેવામાં આવે છે. તો તે તળાવે આપણે જઈશું તેના માટે આ સીડીઓનો ઉપયોગ કરી અને જઈ શકીએ છીએ. દાદરા હું ગઢો થઈ ગયો હતો તો થાકી જશો હે?
એ લિફ્ટ છે એ અહીંયા ઉતારે છે આપણને અને આમ આગળથી આવે છે, પણ આજે બંધ છે એટલા માટે તે આપણે નહીં જોઈ શકીએ. પણ અહીંયાથી જઈશું આપણે તળાવની પાળે.
આમ જવું છે અંદર?
હમ આટો મારી ભાઈ આવશું.
હાલ કેટલા સમય થઈ ગયા નથી.
તમે શું છે કોઈ દિવસ ખોડિયાર મંદિર આવ્યો પણ શું છે ખબર તમને ન હોય એટલા માટે જણાવવું જરૂરી છે કે ખોડિયાર મંદિરની પાછળ એક તળાવે જવાનો પણ રસ્તો છે, જે મેં હમણાં તમને સીડીઓ દ્વારા બતાવ્યો. ત્યાંથી તમે જઈને પાછળ ખૂબ સરસ મજાનું તળાવ આવેલું છે, તમે જોઈ શકો છો. ખોડિયાર મંદિર છે તે પાછળ રહી ગયું છે, એટલા માટે વિડીયોમાં બન્યા રહો, તમને તળાવ પણ હું બતાવું છું.
ઓ એને એને ઓ એને હાથ પકડ આપું મેલ તું તારા ગળામાં
તો આપણે અહીંયા આવી ગયા છે ઉપર, જ્યાં તમે તેનો થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ જોઈ શકો છો. આ છે ખોડિયાર મંદિર, આ તેની પાછળ આપણે જોઈ શકો છો. તો આપણે જોયું આવડો આ ફરતો છે તે ખોડિયાર મંદિરની પાછળ ખૂબ સરસ મજાનું તળાવ આવેલું છે, જે ખૂબ જ મનમોહક દ્રશ્ય છે અને જોવાલાયક છે. તમે ક્યારેક અહીંયા આવો તો આ તળાવ જોવાનું ચૂકશો નહીં. અને એટલા માટે જાણકારી માટે આપણે આ પૂરો હું છે બ્લોગ બનાવ્યો છે અને ખૂબ સરસ મજાની વ્યૂ અહીંયા આવે છે. જે ફોટોશૂટના શોખીન હોય તેના માટે પણ ખૂબ સરસ મજાની આ જગ્યા છે. તો અહીં આપણે આપણા બ્લોગને વિરામ આપીશું અને પછી નવો બ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો જો તમને પસંદ આવી હોય ને તો, અને અમારી સાથે જોડાણેલા રહો. Thank you, આભાર.